એક સાધુએ હમણાં સ્વામિનારાયણના સંત, એમને જલારામ બાપા વિશે થોડોક બફાટ કર્યો છે અને એમનું નામ જ્ઞાન પ્રકાશ. વાહ, જ્ઞાન પ્રકાશ તો કેવું જ્ઞાન આપે અને કેવું બોલે, એમના શબ્દોમાં પ્રકાશ પડતા હોવા જોઈએ, આવું હોવું જોઈએ. પણ ખરેખર એમનું નામ અજ્ઞાન અંધારું રખાય તો ખબર પડે. અને જ્ઞાન પ્રકાશમાં એમને એમના નામ ઉપર જ કલંક લગાડ્યું છે. એવું નામ હોય અને આવો બફાટ કરાય? અને જલારામ બાપા શું છે? વીરપુર જલારામનું કહેવાય. દેશો દેશમાં જલારામ બાપુના મંદિર પ્રખ્યાત છે. ક્યાંથી પ્રખ્યાત છે ખબર? એ અહીંયા કને તમે ગમે એટલી શ્રદ્ધાથી રૂપિયો નાખો તો એ મંદિરમાં એવા તો નોકરીવાળા રાખ્યા છે કે એ રૂપિયો તમને લેવરાઈ લે. કોઈ જાતનું અહીંયા કંઈ છે જ નહીં લેવાનું કે કંઈ. અને આ બધું કોણ કરી શકે? તમે એમ કહો કે આમના આશીર્વાદ, તેમના આશીર્વાદ, એમને કોઈના આશીર્વાદ નહોતા. એમ તો રામ ભક્ત હતા, એમને રામના આશીર્વાદ હતા. અને એ બધા આગળ વધવા એમને એવો અભિમાન નથી, હું પોતે આગળ વધું. અને તમને બધાને અભિમાન છે. એની માણાએ એક સાખી કીધી છે, તમને ખબર હોય તો, કે રામના વધાર્યા સૌ વધે, આપ બળે વધે નહીં કોઈ. આપ બળે રાજા રાવણ વધ્યો, એને પલમાં લંકા ખોઈ. આવું યાદ કરવું પડે. તમે તમારા અભિમાનથી તમે આગળ વધવા માગો. અને આ બધા સાધુડાઓને અભિમાન નહોતો, એ બધા ઝૂંપડીમાં રહેતા હતા, ઝૂંપડીમાં અને ખીચડી કઢી ખાતા હતા હવની હારે. તમારી ઘોડે કેસર, પિસ્તા, બદામ અને એ ખાઓ, ભગવાને આપ્યું છે, સ્વામી બાપાએ આપ્યું છે તમારી માટે, ખાઓ. પણ એ ખાવાથી તમે તમારી દરેક ઇન્દ્રિયોને વશમાં કરી શકતા હોય તો ખવાય, નકર એ બધી તેજ વસ્તુ છે. એ જે જીરવી શકતા એ જીરવી શકે. ઘણા છે તમારા સંપ્રદાયમાં સાધુ, એમને હું વંદન કરું છું સાચા સાધુને. અને ખીચડી કઢી ખાઓ ને અને ઝૂંપડીમાં રહો ને તો જ કોકના આપણને વિચાર આવે કે આ ભૂખ્યા હશે, તે ભૂખ્યા હશે. ને અસલ એ આલિશાન રૂમમાં આપણે કમ્પ્લેટ સારા સારા ભોજન ખાઈ લીધા પછી આપણને કોઈનો વિચાર આવવાનો જ નથી. એટલે તમે આવો બધો બફાટ કરો. અને જલારામ બાપાને તો તમે કહાની સાંભળતા હોય કે ન સાંભળતા એ જ નથી ખબર પડતી. જે જલારામ બાપા હતા એની આગળ ભગવાન માંગણી કરી ગયા અને પછી ભગવાનને પસ્તાવવું પડ્યું હતું, ખબર છે? વીરબાઈનો હાથ ભગવાનના હાથમાં સોંપી દીધો હતો કે લે બાવલિયા, તારે જોઈએ મારે ન જોઈ. શું? અને ત્યારે ભગવાન પણ મૂંઝાણા હતા. એટલે ભગવાનને જે મૂંઝાવે ને એનેથી આ બધું હાલે છે. શું? એ કોઈના આશીર્વાદથી નહીં, પણ જ્યારે ભગવાન જોરીને ઝંડો વીરમાઈને આપીને ગયા ને અને પછી પાછા આવ્યા ને ત્યારે હજી આજે એ જોડીને ઝંડો પીડ્યો અહીંયા, તમે જોઈ આવજો, ન જોયો હોય તો. આ એ આશીર્વાદથી હાલે છે. શું ઘાવડના ઠોકો તમે? અને પછી માફી માંગવી છે. માફી માગે એ સાધુ ન કહેવાય, એ સંત ન કહેવાય. હું એવું નથી કહેતો, અમારા સાધુડાએ માફી માંગી છે, પણ કોકના હાટું. એક સાધુ એવો બતાવી દો કે આજ એમને માફી માંગી, એમના હાટું નથી માંગી કોઈએ. કોકનું ભલું થતું હોય, કોકનો જીવ બચતો હોય ને તો અમારા સાધુડા માફી માંગતા. તો સાધુ થવાની જરૂર જ ક્યાં? બે બાવાના બે શું લેવા બગાડવા જોઈએ? નો બાવો બની એકી હારો કે નો માણસ બની એકી. તો પછી ઘરે સંસાર બાંધી લેવાય ને. આવા અધમ કૃત્ય કરવા, ઘડીક થઈને વાયરલ થવું ખોટા લફરામાં ને બફરામાં, તો કોઈ ગરાને હમ નથી દેતું કે આપણે સાધુ થઈ જવાય. અને જેનો બફાટ કરાતો એનો સાચો કરો ને, ખોટો શું લેવા કરો? ઘડીક ખોડિયારમાંનો, ઘડીક હનુમાનજીનો, ઘડીક શંકર ભગવાનનો, ઘડીક બ્રહ્માનો. આપણે બધા હિન્દુ ધર્મના જ છીએ, તો હિન્દુ ધર્મમાં ને હિન્દુ ધર્મમાં શું લેવા કાપા કાપી કરો? તમારો કોઈ દી સ્વામિનારાયણ પંથનો કોઈ અમારા સાધુડાએ કોઈ કંઈ કર્યું? પહેલ તમે કરો તારે આ થાય. કોઈ હિન્દુ ધર્મના છોકરાએ, કોઈ સાધુડાએ કે માણસોએ તમારો બફાટ કર્યો? પણ તમે આવો બફાટ કરો તારે જ તમારી માથે આ થાય. બહુ ઝાઝું નથી કહેતો. જય જલારામ.